હિન્દ મહાસાગરમાં ચીનના વધતા પ્રભાવ વચ્ચે ભારતે મોટી જીત હાંસલ કરી છે. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટ અનુસાર મોંગલા પોર્ટના ટર્મિનલના સંચાલન માટે ભારતે બાંગ્લાદેશ સાથે કરાર કર્યો છે. આ ડીલ એવા સમયે નક્કી કરવામાં આવી કે જ્યારે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના ગયા મહિને ભારતની મુલાકાતે આવ્યા હતા. ભારતની આ ડીલને હિન્દ મહાસાગરમાં ચીનનો સામનો કરવાના પ્રયાસ તરીકે જોવામાં આવી રહી છે. ચીન પણ આ બંદર પર નજર રાખી રહ્યું હતું. મોંગલા બંદર ચિત્તાગોંગ બંદર પછી બાંગ્લાદેશનું બીજું સૌથી મોટું બંદર છે. આ ત્રીજું વિદેશી બંદર હશે કે જેના સંચાલનની જવાબદારી ભારતની રહેશે. આ વર્ષની શરૂઆતમાં ભારતે મ્યાનમાર સાથે સ્વાતે પોર્ટ અને ઈરાન સાથે ચાબહાર પોર્ટ માટે સોદા કર્યા છે. મોંગલા પોર્ટ ડીલ સાથે જોડાયેલી માહિતી હજુ સામે આવી નથી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ terminal India Ports Global Limited દ્વારા સંચાલિત કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.